ઇલેક્શનને લગતા સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા આજે ફોર્મ ભરશે. વાઘોડિયા બેઠકથી ધર્મેન્દ્રસિંહ ઉમેદવારી ફોર્મ ભરશે. વાઘોડિયાના માડોધરમાં મહારુદ્ર મહાદેવ મંદિરે તેઓએ દર્શન કર્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સાંસદ રંજનબેન ભટ્ટ ઉપસ્થિત રહેશે. પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, પ્રભારી ગોરધન ઝડફિયા પણ હાજર રહેશે.
વાઘોડિયા વિધાનસભા બેઠકના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા કે જેમણે રાજીનામું આપ્યું અને ફરી એકવાર ભાજપના જે બેનર છે તેના હેઠળ આજે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે. આપણી સાથે ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે, આપણે તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો બાપુ, રાજીનામું આપ્યું અને હવે ભાજપમાંથી ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે?
આજે માતા પિતાના આશીર્વાદ લઈ અને કુળદેવી અને હનુમાનજી દાદાની દર્શન કરી આજે માડોધર ખાતે મહારુદ્ર મહાદેવના મંદિરે પૂજા અર્ચના કરી અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે મામલતદાર કચેરી જઈને આજે અમે ફોર્મ નામાંકન કરીશું.
શું કહેશો, એક બાજુ ક્ષત્રિય આંદોલન પણ ચાલી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક ભાજપથી નારાજ છે, જો રૂપાલા નહીં ખેંચાય તો ક્યાંક ને ક્યાંક વિરોધમાં થવાની પણ શક્યતાઓ હાલ દેખાઈ રહી છે, કઈ રીતે જુઓ છો આપ?
મને આ કોઈ જગ્યાએ એવો ક્ષત્રિયવાળો વિષય અમારી વાઘોડિયા વિધાનસભાની અંદર દેખાતો નથી અને ક્ષત્રિય સમાજ અને પાર્ટીના મોવડી મંડળનું પણ વાતો અને મિટિંગો ચાલતી હોય એટલે મને વિશ્વાસ છે કે આનો સુખદ અંત આવી જશે અને અમારી વિધાનસભામાં કોઈ પણ પ્રકારનો ક્ષત્રિયવાળો વિષય છે નહીં, તમામ ક્ષત્રિયો મારી જોડે છે. અને જ્યારે આ વિકાસનું ડબલ એન્જિનની સરકાર વિકાસના કામો કરતી હોય, વાઘોડિયાની અંદર વર્ષોથી જેની માંગણી હતી નગરપાલિકાની, એ નગરપાલિકાની માગણી ગુજરાતના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ ભૂપેન્દ્ર પટેલ સાહેબે 5 મહિના જેવા ટૂંકા ગાળાની અંદર આપ્યું અને વાઘોડિયા જ્યારે વિકાસની ગતિમાં હરણફાળ ભરી રહ્યું હોય ત્યારે આવા કોઈ મુદ્દાઓને હું ધ્યાને નથી લેતો અને એવું કોઈ અમારી વિધાનસભામાં છે પણ નહીં. અને તમામ સમાજ અમારી સાથે છે અને ભારતીય જનતા પાર્ટીને જંગી મતોથી લોકસભાના અને વિધાનસભાના ઉમેદવારને જીતાડશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. કાર્યકર્તાઓનો નારો છે કે અબકે બાર 1 લાખ કે પાર, એટલે અમારા સાંસદના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી અને વિધાનસભામાં મને બે ઉમેદવારને 1 લાખ ઉપરની લીડથી વાઘોડિયા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીને મત મળશે.
બિલકુલ, ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને તેમણે જણાવ્યું તે રીતે વાઘોડિયા વિધાનસભા બેઠક પર કોઈ જંગ છે જ નહીં, એક તરફી આખી આ ચૂંટણી છે તે ચવાઈ રહી છે. એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે તેમણે પોતાની 1 લાખની લીડથી પણ વધુ જીત થવાનો દાવો કર્યો છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુધાર, Gujarat First, વડોદરા.